નમસ્કાર દર્શક મિત્રો, The Golden Voiceમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુરમાં વહેલી સવારથી જ વાતાવરણમાં પલટો આવ્યો ત્યારે ઝરમર છાંટા જોવા મળ્યા. છોટાઉદેપુરમાં વહેલી સવારથી વાતાવરણમાં પલટો આવ્યો છે અને સવારથી જ વાદળછાયું અને ઉકળાટભર્યું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તેને પગલે 10 મિનિટ સુધી ઝરમર છાંટા પડ્યા હતા. છોટાઉદેપુર જિલ્લામાં વાતાવરણમાં પલટો આવ્યો છે. વહેલી સવારથી જ વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને સાથે સાથે ખૂબ જ ઉકળાટ થઈ રહ્યો છે. ત્યારે સવારે લગભગ 8 વાગ્યાના અરસામાં ઝરમર છાંટા વરસ્યા હતા, જેને પગલે રસ્તા પર જાણે પાણીનો છંટકાવ કર્યો હોય તેમ જોવા મળી રહ્યું હતું અને રસ્તા ભીના થતાં ભીની માટીની સોડમ આવતા લોકોમાં ભર ઉનાળે ચોમાસાની શરૂઆત થઈ હોય તેવું લાગી રહ્યું હતું.